સુપ્રીમ કોર્ટનું તો સરકાર જાણે સાંભળતી જ ન હોય તેવું તગલખી ભર્યું વર્તન સરકાર સુપ્રીમ કોર્ટ સામે કરે છે. સુપ્રીમ કોર્ટ ભલે ને ગમે તે આદેશ આપે, પણ ભાજપ સરકારને તો કોઈનું સાંભળવું જ નથી. હવે જ્યારે ચૂંટણી પૂરી થઈ અને જે સાંસદ બની ગયા તેમાંથી એક જ સાંસદને જાણે લોકોના કામ કરવા ગમતા હોય તેવું લાગે છે. બાકીના સાંસદો તો પોતાના સત્કાર સમારોહમાંથી બહાર આવે તો લોકોના કામ કરશે ને. banaskantha ના સાંસદે દિલ્હીથી આવ્યા બાદ બતાવી દીધું છે કે હું બેસવા નહીં પરંતુ તમારા કામ માટે સાંસદ બની છું. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસની બેન geniben thakor કે જે સાંસદ બન્યા બાદ સતત તેમના વિસ્તારના લોકોની વચ્ચે રહે છે અને તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની કોશિશ કરવામાં આવે છે. સાંસદ geniben thakor જે banaskantha ના મિની અંબાજીના સણાદર ખાતે પહોંચ્યા હતા અને ત્યાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમના વિવિધ પ્રશ્નોની બાબતે રજૂઆત કરવા સાંસદ geniben thakor જોડે પહોંચ્યા હતા. જ્યાં દિયોદર, ભાભર, કાંકરેજ અને સુઈગામ આંગણવાડી કેન્દ્રની મહિલાઓ સાંસદ બેની ગેનીબેન ઠાકોરને જે રજૂઆત કરી હતી, જેમાં બહેનોનું કહેવું હતું કે છેલ્લા અઢી વર્ષ થયા તેમ છતાં બી તેમને જે ગ્રેચ્યુઇટી મળવી જોઈએ તે મળતી નથી અને જો ગ્રેજ્યુઇટીના રૂપિયાની વાત કરવા માટે જો જાય છે તો તેમને આ ઓનલાઈન પ્રોસેસ છે તેવું કહીને ગોળ ગોળ ફેરવવામાં આવે છે. આજે અઢી વર્ષ જેટલો સમય વીતી ગયો તેમ છતાં બી આ ગ્રેજ્યુઇટીના પૈસા તેમને મળ્યા નથી. ઘણી બહેનો એવી છે કે જેમની ઉંમર હવે થઈ જવા આવી છે અને તેમને રૂપિયાની જરૂર છે, પણ જો અત્યારે આ ગ્રેજ્યુઇટીના પૈસા તેમને ના મળે તો આ ગ્રેજ્યુઇટીના પૈસાનું કરવાનું શું? તે સિવાય આંગણવાડી બહેનોએ જે બાળકોને ભોજન બનાવવાનું હોય છે તેમાં પણ છેલ્લા ત્રણ મહિનાથી જે સરકાર દ્વારા એટલે જે તંત્ર દ્વારા આ બહેનોને ભોજન બનાવવા માટે જે તેલ આપવામાં આવતું હોય છે તે તેલ પણ આપવામાં નથી આવતું. અને આ બાબતે પણ જ્યારે વાત કરવા માટે બહેનો ત્યાં જતી હોય છે ત્યારે તેમને એવું કહેવામાં આવે છે કે આ તેલ તમારા પગારમાંથી લાવી દો અને તેમાંથી બાળકો માટે ભોજન બનાવો. બાળકોને જે ભોજન બનાવવાનું હોય છે તે ભોજનમાં રોજની ત્રણ અલગ અલગ જે મિષ્ટાન છે તે બનાવવાના હોય છે અને તેના ફોટા છે તે પણ ઉપરી અધિકારીને મોકલવાના રહેતા હોય છે. અને જો કોઈ એક વસ્તુ પણ ઓછી બનાવવામાં આવે તો આ બહેનોને ઠપકો છે તે આપવામાં આવતો હોય છે. ત્યારે આ બહેનોનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતે જે ઉપરી અધિકારીઓ એવું કહે છે કે જે તેલ લાવવાનું છે તે તમારા પૈસે લાવો, તમારા પગારમાંથી લાવો, તો આજે ત્રણ ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો તેમ છતાં બી જે તેલ તેમના પૈસે લાવવામાં આવ્યું છે તેના પૈસા હજી સુધી આપવામાં નથી આવ્યા. ઘણી બહેનો એવી છે કે જે વિધવા છે, તેમની ઉપર તેમનું ઘર ચાલતું હોય છે. ઘણી બહેનો એવી છે કે જે ગરીબ ગરીબ છે તેમનું ઘર આ આંગણવાડીનો જે પગાર આવે તેમાંથી ચાલતો હોય છે, ત્યારે તે પગારમાંથી બાળકો માટે તેલ લાવવાનું હોય તો કઈ રીતે પરવડે? આ મોંઘવારીનો સમય છે અને આ મોંઘવારીના સમયમાં આ તેલ લાવવું કઈ રીતે આ બહેનોને પરવડે તે એક મોટો સવાલ છે કે જે અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને તે જ બાબતને લઈને આજે આ તમામ બહેનો ગેનીબેન ઠાકોરને રજૂઆત પણ કરી હતી અને તેમનું કહેવું હતું કે આગામી સમયમાં જો અમને લેખિતમાં બાહેધરી આપવામાં નહીં આવે તો હવે જે તેલ ખરીદવાની વાત કરવામાં આવે છે કે જે બહેનો આંગણવાડીમાં કામ કરે છે તેમના પૈસે તેલ ખરીદવાની વાત છે તે હવે ખરીદવામાં નહીં આવે. તેમને લેખિત બાહેધરી છે તે આપવામાં આવે કે જે તેલ બહેનો તેમના પૈસે ખરીદે છે તેનું બિલ ત્યાં ઉપરી અધિકારીને સોંપવામાં આવશે, તેની સાથે જ તેમને પૈસા છે તે મળી જશે અને જો તે બાહેધરી નહીં મળે તો તેલની ખરીદી પણ હવે બંધ કરી દેવામાં આવશે. તે સિવાય આ બહેનો જે આંગણવાડીના મકાનમાં બાળકોને ભણાવે છે તે આંગણવાડીના મકાનનું ભાડું જે દર મહિને ત્રણ હજાર રૂપિયા હોય છે તે ભાડું પણ છેલ્લા દસ બાર મહિનાથી ચૂકવવામાં નથી આવ્યું, ત્યારે તે ભાડું પણ આ બહેનોને તેમના પગારમાંથી ચૂકવવું પડતું હોય છે. ત્યારે આ મોંઘવારીના સમયમાં જે કહી શકાય કે આંગણવાડી બહેનોનો પગાર માત્ર દસ હજાર રૂપિયાની આસપાસ હોય છે, તેની અંદર તે તેમનું ઘર ચલાવે કે પછી જે આંગણવાડીમાં જે મકાનની અંદર બાળકોને ભણાવવામાં આવે છે તે મકાનના ભાડા ભરવામાં આવે કે પછી જે બાળકોને ભોજન બનાવવાનું હોય છે તે ભોજનનું તેલ લાવવામાં ઉપયોગ કરવામાં આવે. એટલે કે કહી શકાય કે જે આંગણવાડી બહેનો છે કે તેમના પ્રશ્નોને લઈને આજે ગેનીબેન ઠાકોરને રજૂઆત કરી હતી. ત્યારે વધુમાં આ બહેનો શું કહી રહ્યા છે તે પણ અહીંયા સાંભળીએ.
કાંકરેજમાં હું નોકરી કાર્યકર તરીકે કરું છું. એટલે અમારી આંગણવાડી બહેનોને એક પ્રશ્ન ખાસ એ રહ્યો છે કે બહેનોને ગ્રેજ્યુટી હજી સુધી અઢી વર્ષ થયા છે, ગ્રેજ્યુટી મળતી નથી. પહેલાં એવું કહે છે કે ઓફલાઈન છે, પછી કહે છે ઓનલાઈન છે, એવી એવી રીતનું કરીને બહેનોને ધક્કા ખવડાવે છે. એટલે બહેનો દ્વારા એવું કહેવાય છે કે અમારી ઉંમર થઈ ગઈ છે, શું પછી અમારે મર્યા પછી કે ગ્રેજ્યુટી શું કરવાની એમ. તો ગ્રેજ્યુટી બહેનોને હાલ જરૂર છે, જે બહેનોને તકલીફ છે એવી બહેનોને ગ્રેજ્યુટી તાત્કાલિક ધોરણે મુતબો મળવી જોઈએ. અને જે અમારી બહેનો જોડે ત્રણ ત્રણ મહિનાથી તેલ નથી, તો એ બહેનોને એવું કહે છે કે તમે તમારા પગારમાંથી ખરીદી કરો. તો દસ હજારના પગારમાં જે બેન વિધવા બહેન હોય, ગરીબ બહેનો, દસ હજારના પગારમાં ઘર ચલાવે કે ત્રણ ત્રણ હજારના ડબ્બા ખરીદે? ડબ્બા ખરીદે તો એ બિલ પછી માન્ય મળતું નથી અમને આગળથી. એવું અમારે કહેવું છે કે મેડમ અમને લેખિત કરીને આપે કે આ તેલનું બિલ તમને અમે અવશ્ય આપશે, તો બહેનો બધી તેલના ખરીદી કરે ને કે કોઈ બેન તેલની ખરીદી કરશે નહીં. સરકારે જો બાળકોને ખવડાવવું છે તો એ ખરીદી કરીને જ બહેનોને આપે ને તેલ. બહેનો કઈ રીતે તેલ ખરીદ કરીને આપે? ખાસ પ્રશ્ન અમારો રજૂઆત.
મારું નામ દવે ધર્મિષ્ઠાબેન છે. હું યુનિયનમાં ઉપપ્રમુખ છું ભાભર તાલુકાની. અહીંયા અમારે આજરોજ યુનિયનની મિટિંગ યોજવામાં આવી છે.
એ અમારા ઓલ પ્રશ્નો માટે મિટિંગ ભરી છે. એમાં અમારા ઘણા બધા પ્રશ્નો છે, જે અમારું કે અમારો ટાઈમ બહુ વધારે છે, સાડા નવથી સાડા ત્રણ, છ કલાક અમારા જોડે કામગીરી લે છે, એ પ્રમાણે અમારો પગાર નથી. અને સરકાર હાઈકોર્ટના નિયમ મુજબ અમને જે કાયમી કરવાના કે જે પગાર વધારો કરવાનો છે હજી સુધી કરતી નથી, એના માટે છે. અને અમારે કોઈ પણ વસ્તુ, જેમ કે મોબાઈલનું ઇન્સેન્ટિવ મળે છે પાંચસો રૂપિયા, એ પણ બે વર્ષથી અમને કશું જ મળ્યું નથી. એના માટે કરીને આજે અમારી યુનિયનની અહીંયા મિટિંગ છે. અને અહીંયા અમારે અમારા જે પણ એમ કે અમને જે પણ બિલો મળે છે કે કોઈ બી વસ્તુ, અમારે આખા ઓલ જિલ્લામાં અત્યારે તેલ નથી, ત્રણ ત્રણ મહિનાથી તેલ નથી, તો ઉપરથી હજી સુધી કોઈ ઓર્ડર કરતા નથી કે તેલ ખરીદીને પણ આપતા નથી, તો એ પણ એમને આપવું જોઈએ. આમ કે પોષણની જરૂર છે બાળકોને, તો તેલ વગર નાસ્તો કઈ રીતે બને? ત્રણ નાસ્તાનો ફોટો ના મૂકીએ તો કહેશે કે નાસ્તો કેમ એક બન્યો છે, કેમ આમ છે? તો તેલ રોજ બહેનો ઘરેથી ક્યાંથી લાવે? અત્યારે મોંઘવારીના જમાનામાં તેલ ઘરેથી લાવવું કેટલું મુશ્કેલ છે. ઘરે પણ માણસો તેલ લાવી, દસ હજારના પગારમાં અમે બધું ક્યાંથી લાવીએ? મસાલા અમારે ખરીદવાના, તેલ અમારે ખરીદવાનું, ચણા, તુવેર દાળ, ગોળ, બધી જ વસ્તુ અમારે ખરીદવાની. જો બધી જ વસ્તુ અમારે ખરીદવાની તો દસ હજારમાંથી અમારે પાંચ હજાર તો એમાં જ જતા રહે. અને અત્યારે હાલ તો અમારા મકાનો પણ જર્જરિત છે. ભાડાની આંગણવાડીઓમાં અમારે આંગણવાડીઓ ચાલે છે. અમુક બહેનોને અગિયાર બાર બાર મહિનાથી મકાનોના ભાડા પણ ચૂકવાયા નથી. જો ભાડા બાર બાર મહિના સુધી ના ચૂકવાય તો બહેનો એક મકાનનું ભાડું ત્રણ હજાર રૂપિયા છે, તો બહેનો ત્રણ હજાર રૂપિયા મકાનના ભાડાના ક્યાંથી લાવે? દસ હજાર પગારમાં અમે બધું આંગણવાડીમાં જ નાખીએ તો બહેનો ઘર કઈ રીતે ચલાવે? અમારે જ્યારે જરૂર છે ત્યારે જ અમે આ નોકરી કરીએ છીએ. દસ હજાર પગારમાં ઘરે તકલીફ હોય, જેને જરૂર છે એવી જ બહેનો આ યોજનામાં જોડાયેલી છે. જો તમે અમારે જરૂરો પૂરી ના થતી હોય, અમારો પગાર ટાઈમસર નહીં, બધું ટાઈમસર ના મળે, તો અમારે નોકરી કરવાનો કોઈ અર્થ જ નથી. અમે આટલી સેવાઓ આપીએ તો એ પણ અમને અમારી જે જોઈએ એ વસ્તુ ટાઈમસર મળતી નથી.
એક મિનિટ, એક ઇન્ટરવ્યુ ચાલુ રાખો. મામલતદાર મામલતદાર.
તેલ, મસાલા બિલો, અમારા ઇન્સેન્ટિવ, આ બધું અમને ટાઈમસર મળે એવી વાત. અમારી સિનિયોરિટી, અમારી બહેનોને જે સિનિયોરિટી ચૂકવવાની છે એ ક્યારના કહે છે કે સિનિયોરિટી ચૂકવવાની છે, ચૂકવવાની છે, પણ હજી સુધી ગ્રેજ્યુનિટી મળી નથી, તો એ બહેનોને મળવી જોઈએ. એટલે આ બધી વાત અમારી સરકાર સુધી તમે પહોંચાડો, એટલો જ અમારો બસ આ.
આંગણવાડી કર્મચારી સભા ગુજરાતની પ્રમુખ ચંપાબેન પરમાર. આજે અહીં ત્રણ તાલુકાની બહેનો એકત્રિત થઈ છે. એમની રજૂઆત તો હમણાં હાલ તાતા પ્રશ્નો એવા છે કે એમના તેલ ત્રણ મહિનાથી નથી, રેગ્યુલર બિલો કે જે કંઈ એમને જે જરૂરિયાતો જે બિલો મંજૂર થવા જોઈએ એ બિલો નથી મળ્યા, ઇન્સેન્ટિવ નથી મળતું. એટલે એમના લોકલ પ્રશ્નો જે છે એ લોકલ પ્રશ્નોને લઈને આજે એક મિટિંગનું આયોજન કર્યું હતું અને બહેનોએ મને બોલાવી છે અને હું એમની પ્રશ્નો સાંભળવા અને સરકાર સુધી પહોંચાડવા માટે અહીં એક મિટિંગનું આયોજન થયું છે.
બેન, આજે કોને રજૂઆત કરી છે આપે?
આજે જોગાનો જોગ ગેનીબેન ઠાકોર દિયોદરમાં મિટિંગ હોવાથી ગેનીબેન આયા અને ગેનીબેન નિકટ ના હોવાથી આજે એમને અમે રજૂઆત કરી છે. ગેનીબેન ઠાકોર જે હમણાં લોકસભામાં જબરજસ્ત વિજય કરી અને ગુજરાતનું નામ રોશન કરે છે અને એવા ગેનીબેન ઠાકોરને જો વિધાનસભામાં પણ અમારા પ્રશ્નો આંગણવાડીના ઉઠાવતા હતા તો લોકસભામાં પણ અમારા પ્રશ્નો રજૂ કરશે અને અમારા પ્રશ્નોની રજૂઆતનું નિરાકરણ લાવશે એવી અપેક્ષા સાથે અમે બહેનોએ બહેનો સાથે અમે એમને રજૂઆત કરી છે કે સુપ્રીમ કોર્ટે જે આદેશ કરેલો છે કે આંગણવાડીની બહેનોને ગ્રેજ્યુએટી તો ઠીક છે, પણ એમને સરકારી કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ. એ દરજ્જો સરકારી કર્મચારીનો નથી મળતો, માટે કરીને અમે એમને કહીએ છીએ કે તમે સરકારમાં બેઠા છો, સરકારમાં ગયા છો તો રજૂઆત કરો, અમારી અમને અમારી આંગણવાડી વર્કરને સરકારી દરજ્જો અપાવો.
ત્યારે આ જ મુદ્દે નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરે પણ આ બહેનોની આખી વાત છે તે સાંભળી હતી અને તેમને આશ્વાસન છે તે પણ આપવામાં આવ્યું હતું. અને ગેનીબેન ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમના આ મુદ્દાને લઈને દિલ્હીમાં તે અવાજ ચોક્કસથી ઉપાડશે અને તેમ છતાં પણ જો તેમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં આ જ વાતને લઈને ઉગ્ર આંદોલન છે તે પણ કરવામાં આવશે અને આ આંદોલન દિલ્હી સુધી લઈ જવામાં આવશે. એટલે કે દિલ્હીમાં જે આ આંદોલન છે તે જંતર મંતર ઉપર કરવાની પણ ચીમકી છે જે ગેનીબેન ઠાકોર દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે વધુમાં ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
દિયોદર તાલુકાના સણાદર ગામે ત્રણ ચાર તાલુકાની આંગણવાડી કાર્યકરોએ જે સુપ્રીમ કોર્ટે એમને ન્યાય આપીને કાયમી કર્મચારી તરીકે ગણવા એ માટેનું જજમેન્ટ આપ્યું હોય ત્યારે રાજ્ય સરકાર એનો અમલ કરે. આંગણવાડી કાર્યકર એ સવારે નવથી કરીને સાડા ત્રણ વાગ્યા સુધી છ કલાક એ નાના બાળકોને એ પોતે કુપોષણમાંથી બહાર નીકળે અને નાનું બાળક એ આવનાર આપણા દેશનું ભવિષ્ય છે, એનું ઘડતર જ્યારે બહેનો કરતી હોય ત્યારે એને પૂરેપૂરો ન્યાય મળે. એને જે બીજા કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓ તરીકે જે હકો મળે છે એ તમામ હક અને અધિકારો એ આંગણવાડી કાર્યકર હોય, તેડાગર હોય એને મળે એ માટેની વાત એ રાજ્ય સરકારમાં અમારા ધારાસભ્યો કરશે. અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આ બંનેનું ફંડિંગના પિસ્તાળીસ પંચાવન ટકા પ્રમાણે આ આંગણવાડીનું માનદ વેતન હોય કે એના કન્ટીજન્સી ખર્ચા કે તમામ પ્રકારે એનું બજેટ ફાળવવામાં આવે છે. એટલે બંને સરકારો, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર, એના માટે વિચારીને જે તે રાજ્ય સરકારો જ્યાં અમલ કરવાનો છે ત્યાં મોટા ભાગે કરવાની જવાબદારી એ રાજ્ય સરકારની હોય છે અને કેન્દ્રમાં આ બાબતમાં ગંભીરતાપૂર્વક વાત મૂકીને આમના જે હકો છે એ મળે એ માટેના અમારા પ્રયત્નો રહેશે.
બેન, કેન્દ્ર સરકારનો પરિપત્ર છે છતાં અહીંયા વર્તમાન સરકાર દ્વારા આ બહેનો માટે અમલ કરવામાં નથી આવતી.
એક આંગણવાડી કાર્યકર તેડાગર માટેની ઘણા બધા વિભાગના રેગ્યુલર કર્મચારીઓ એ રાજ્ય સરકારે અન્યાય કર્યો અને સુપ્રીમ કોર્ટમાં ગયા, એમને સુપ્રીમ કોર્ટે ઓર્ડર કર્યો જે તે વખતે, પણ આજે પણ ઘણા બધા ડિપાર્ટમેન્ટોના અધિકારીઓને એ કે આ ગુજરાત સરકાર એ સુપ્રીમ કોર્ટના નિર્ણયને અવગણના કરીને એમની જે માગણી છે એ સ્વીકારતી નથી. એટલે તમે એમ કલ્પના કરો કે દેશની સર્વોપરી અદાલત જ્યારે ચુકાદો આપે એ પણ એક લોકશાહીમાં બેઠેલા લોકો એનો અમલ ના કરે તો સુપ્રીમ કોર્ટથી ઉપર એ જવા માટે લોકોને કે એના વિભાગના કોઈ પણ વિભાગના કર્મચારીઓ માટે એનાથી બીજું કોઈ ઓપ્શન નથી. અને વડી વડી અદાલતનો જે ચુકાદો છે એને પણ ગ્રાહ્ય ના રાખે, એટલે એ હું માનું ત્યાં સુધી એ વડી અદાલતનું પણ અપમાન છે. અને બંધારણીય જે હકો છે એ એક બંધારણ આપણને આપ્યું છે એ બંધારણ પ્રમાણે પણ વહીવટ નથી થતો. અને એ આ પ્રણાલિકા હવે ચાલુ થઈ છે, નહીંતર કોઈક નાની કોર્ટ, નીચેની કોર્ટ નિર્ણય આપે તો પણ એ બંધન કરતા હતું. અને આવનાર સમયમાં એ બાબતમાં જે કાંઈ ઉપર લેવલે ભલામણ કરવાની થતી છે એ કરી અને અમને ન્યાય અપાવવાનું કામ કરશું.
બેન, સ્મૃતિ ઈરાનીના નિવેદન બાદ પરિણામ ભોગવવું પડ્યું છે, ત્યારે હવે banaskantha જિલ્લામાં આવનારા સમયમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બહેનો શું રોલ ભજવશે?
હા, એમને મેં કહ્યું કે તમે દરેકની સામે પ્રશ્ન કરો. હું પદાધિકારી તરીકે ચૂંટાઈને આવ્યું તો મારા સામે પ્રશ્ન કરવો જોઈએ કે બેન, તમે બેનના નાતે અમારા માટે શું કરવા માગો છો અને અમારી વાત પહોંચાડો. એમ જ્યાં સત્તા સ્થાને જે રીતે બેઠા છે એમને દરેક પાસે એ પણ વાત કરશે. અને જિલ્લાને તાલુકા પંચાયત હોય, બીજી ચૂંટણીઓ હોય, ચૂંટણીઓ આવે ને જાય, પણ એમનો અધિકાર એમને પોતાને પૂરેપૂરો મળે અને બહેનો પ્રશાસન સામે લડાયક બને એવી મેં એમને વિનંતી કરી છે અને આવનાર સમયમાં એ રાહે ચાલશે.
તો તમારા વિસ્તારમાં આંગણવાડી મહિલાઓને કેવી સમસ્યા છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.